ઓ મારે મરી ગયો કહું છું,
મારે ઉભો રહા.
કહું છું વાઘ કહું છું બાબા.
હેટ હેટ હેટ
હું થઈ ગયો?
નાટક કરે છે તારો બા.
નાટક નહીં કરતો બાપા, હા સાચું કહું છું.
સાચું કી છે?
કોઈ વાઘ તો કહું બેડામાં વાઘ તો કહું છું.
હું વાગે છે?
હાથ વાગે છે,
જે વાગે છે, હાથ વાગે છે.
હાથ હાથ
હા,
બોલા હું ગયા.
એક હગુ આવ્યું છે.
હા મેં લાવી દે બાબા, હા મેં લાવી દો.
ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા
દિક્કત દિક્કત દિક્કત. હો હો હો
ટેંગે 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 ટેંગે
હા હા બાબા મેં લાવ્યો ટેંગે ટેંગે લાવ્યો.
ટેંગે ટેંગે મારી શું ટેંગે ટેંગે પછાડી ગો કરી દીધી. એવો છે ટેંગે ટેંગે જેવો છે તું.
ના બાબા હું તો કમ્પ્લીટ છું.
હા, આવતરા તખોબા હગુ લાયા છે, બરોબર છે?
વાહ હા
તખોબા હગુ લાયા છે તો હગુ થઈ જાય ભાઈ બેટા.
હા બરોબર. હા
માર છોડા
હા
ઓરા
મેં આવી ગયો પાકું હવે.
તખાબા ના બને. તખાબાઈ હગુ ખોલ્યું છે હારું. જો ઠેકોણો પર તખાબા જતા ઉભો
હા જ્યાં હો ગયું. હા તો મેં લાવી દો.
તખાબા.
હા બોલો.
આ પેલા હગાની વાત કરી હતી.
હગા ને ફાઇનલ.
હા,
હું ના રામ તે તાર ઘોડી સરાઈ જ ગયો હમણાં.
ગોળી પર
હા ફાઇનલ વાત કરીને જ મેલી છે બધી ફાઇનલ.
ફાઇનલ છે.
પણ જો સોરીની આ દુઃખ બુક કોઈ પાડતા ના, ગરીબ સોરી છે.
અમારે તો યાર 50-60 વીઘા જમીન.
હા માઇક બંધ
હાલો, શું કહું છું, 50-60 વીઘા જમીન છે મારે.
હા બોલો. બરાબર.
મારા હાથ 18 તો ઓર છે.
ઓહો, એટલા બધા
હું તુવેરો વાવી છે 25 વીઘી, 25 વીઘા તુવેરો, 150-500 વીઘા તો હું કારા મળી કર્યો છે.
બરાબર. ઓહો, કાળા મારી.
500 વીઘા
ઓહો હો હો, એટલે ભાઈ તાર સારું કર્યું ભાઈ.
વાવે છે મારે. મારે જમીન બધી ઘણી બધી છે. હું શું વાવી છે મને ખબર નહીં, શોકણ વાવી છે એમાં ખબર નહીં.
હા ઓહો હો, તમારા પાટે પાટે કરી જમીન યાર.
ઘણી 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 ભાઈ તો શું મોરવાઈ જોડે
હું હગું હું કરાવું છું.
વેવાઈ વેવાઈ કહું
તો હવે ભાઈ વાત કરી દીધી, પણ હું વાત કરી તો એ ઘેર બેહો, હું મહેમાન લઈને આવું પાછો.
મેં બંને આવો.
સાપોણી કરો ભાઈ.
હા, વ્યવસાય પાણી કરીએ.
હા આપણે થોડા વળી પોસ પછી છૂટ એવું કોક કરીએ. વાઘુજી પાસે તો ઘણી પાટે પાટે જમીન શું કર્યું છે, બાપ દાદાની ગહેરાની ઘણી પડી રહી છે, મેલી જ નહીં ને. પછી પૈસા ભાઈ હે મજાભાઈ, ઓમ ફેરાવ.
બોલો બોલો બોલો.
હું કહેતો હતો, પેલું આપણે આગળ વાત કરી દીધી બરાબર નથી હગાની?
હા, કનું હગું?
આપણે પેલો તો એ વાત નથી કરી તો સોરી છે તમારા ગામમાં
પણ કનું હગું?
અમારે યાર વાઘુજી છોકરાનું ડોમરાનું.
ડોમરાનું?
ઓ
પણ એ તો થઈ ગયું, થઈ ગયું,
હા, થઈ ગયું?
થઈ ગયું. તમને યાર 3 દાડાથી સમાચાર મોકલાયા તો તમે આયા જ નહીં.
ના થાય યાર.
થઈ ગયું, ના થાય.
ભલા આદમી, તમે કહેશો ને મને જુઠ્ઠો પાડો તો કયો.
અરે સાચી વાત છે યાર, થઈ ગયું.
હું યાર તો યાર કહી દીધું છે ને, હું તો કયો.
તે કહી દીધું તો મને પૂછ્યું તું? મને ફોન ના કરાય તમારે?
તમે તો કીધું કે તખાજી આપણે એક ચોરી છે તે હગું સારું બતાવજો, હું તો આગળ વાત કરી દીધી ભલા આદમી.
વાત સાચી, પણ તમારે યાર 3 દાડાનો ટાઈમ આલો, તમે આ છેલ્લા ચોથા દાડે આયા. કાલ ના હોય
તો કેન્સલ ના લખાય? ક્યાં ગોમ કર્યું? કે ક્યાં ગોમ કર્યું?
ના થાય યાર, કેન્સલ બેન્સલ દોમરેના પૂરા
ના રે, જે આપણે બે જણા જઈએ ને ભેડો મારીને તોડી નાખીએ.
ના મેળાવે યાર, ના ના મેળાવે.
એટલે વાહ, પોચ પછી તમે લેજો.
હા,
જો 5000 રૂપિયા વાઘુજીને કીધા છે કે 2500 તમે રાખજો, 2500 હું રાખો ભલા તું.
એટલે તમે લાયા પૈસા?
હા, હવે પૈસા તો વાયદો કર્યો છે.
પૈસા લાયા? વાયદો કર્યો એ સ્થાન હાલવાના
ઓહો, હો શું બોલ છીએ.
એવું છે, પણ નહીં મેળાવાયો નહીં, ના પાડ્યો લેડો હું આવું હંગાથી.
ઓહો, એટલે હોફત કરીએ એ પછી મને યાર પડે નકોમ પડે યાર. આપણે બોલી ગયા છીએ પછી કરાવશું એટલે પછી યાર.
એટલે બોલી ગયા, પણ હું ના પાડું એમ કે હું સમજાવું એટલે હેડો તમે મારા હંગાથી, એટલે હું સમજાવું યાર, સમજાવું યાર.
એટલે આ તમે યાર કાઠું પડજો ભલા યાર.
તમે એવું લે ચિંતા કરો છો?
હા,
વાઘુભાઈ,
જેણે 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 લે લા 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 લા.
હાલ હું છે
ઊભા થઈ જાઓ, ઉઠાતું ના મને.
વાઘુભાઈ, તા બાપુ હુઈએ ને જગાડજે કે પછી ભાઈ આયા તા.
હો બાપા, ઓ બાપા,
હગું લઈને આવી.
વાઘુભાઈ
આવો.
કોનમાં બોલ કે
એ રામ રામ. હા,
મજામાં?
આવો આવો આવો.
અરે આપણે
મજામાં? એ તો તખુભાઈ પેલી વાત નથી કરી તમારે ડોમરા ને હગાની?
વશિયાનની
ઓ વાહ, ચમશી યાર.
હું બાપા તમે શેજો લાગુ છું, વાઘ જેવો લાગુ છું?
સાહેબ તો ભૂલ પડી ગઈ. બોલો,
એ તો તખુભાઈ વાત કરતા હતા કે પેલા હગાનું, પણ એ તો હગું થઈ ગયું.
ફાઇનલ ફાઇનલ.
હા હા, મેં આવી ગયો.
એટલે તું યાર શું બધું યાર બાકી ભલા યાર
બંધ કરી,
હા તો યાર, જે હોય સાચું કહેવાનું.
બાઈક બંધ કરી, બસ
ચા
ફોન પડી પડશે
બંધ.
વાભળો કે લે, એ હગું થઈ ગયું.
આવ
યાર, તું
સાઈડ પર, સાઈડ પર.
થઈ ગયું ના?
થઈ ગયું છોકરા.
એટલે આપણે જેવા કહેવું પડે કે યાર.
હાચું હાચું.
હા, હગું થઈ ગયું હો.
બે રહેજો
જો જો છોકરો આવ્યો છે, જો
પણ છોકરાને જોઈને શું કરું યાર?
સોરી,
ભલે શાંતિ રાખો કે મને કરવાનું કરો પડતા હોય.
એ છોકરો રહ્યો મારા
હા
હા,
છોકરો. એ નહીં, એ નહીં, આ રહ્યો.
બસ. ઓહો, એટલે ઓહો જો મજા આવી જોઈ ને.
આ જો લ્યો.
પણ મારા જોઈને શું કરું યાર? હું જોઈને શું કરું એને?
એ જુઓ કે યાર ભલા મેં હાલ હમણાં કાઠું થઈ જાય. જોયું નીકળી જે ફાઇનલ કરી જાય.
હાનું કાઠું તા? એટલે તમે પૈસા પૈસા નહીં લીધા?
એ
હા, હો ગયા.
વાઘુજી અરે મેં મને હારે
વાઘુભાઈ, પેલા તો એ વાત કરજો કે
હા, ડોમરા હાહુ છે,
ના એનો હગા છે, આપણે હગાની વાત લીધા ને.
હાહુ જેવો લાગે છે રે.
ઓ જમીન બમીન બધું પૂછી લ્યું.
હા, અરે ભાઈ આવો ભાઈ.
રહીભાઈ નહીં યાર, પછો ભાઈ તો યાર ઊંઘમાં છો કું?
હાય હાય બાપ,
એ ભાઈ
હું યાર બહેરું દેખાવું તાણ.
પછી ભાઈ માફ કરશો. બોલો,
એ તો એમ કહેતો તો પેલું હગું થઈ ગયું ને, તમે કોઈ લેવડ દેવડ કરી હતી?
બસ ગોળ ધોણા વેકો.
હા
એમ નહીં યાર, એ હગું તમારા ડોમરા નહીં થાય,
હા,
હા હા થશે.
ના થાય, નહીં થાય એમ કહું, થઈ ગયું બીજો.
એટલે હું કઈ જાહેરમાં વાત થોડું છું યાર તું
એટલે હું એમ કહું છું કે તખાભાઈ હંગાથી કોઈ લેવડ દેવડ કરી હતી એમ કહું છું.
ફાઇનલ ફાઇનલ
2000 રૂપિયા તો મારે દઈ,
હા, કેટલા આલ્યા હતા?
એ તો કર
તમારી વાત નહીં.
ના ના, કોક હોભળ્યું.
એ કોઈ નહીં.
એટલે બે કાતરા આલે તે વાત છે.
હા
2000 આલે તમે
એનું પડીશ
કરીશું ને એક ધોલ મેં દાઢો ભરી આવ્યા હાલ અમર
આ લીધે પાછા. હે
આમ પાર્ટી હું વાત કરો છો
એ બાર મોર યાર હું કરાવું છું હગું
તમે? સાઈડમાં સોડિયા પાલના હાલ અમરા મોરે બન્યા છે, મુઠ્ઠી આટકો છે ને હારા તીતરા
એ ભલા જ નહીં ભાઈ, ગોમની પબ્લિક જોઈ રહી છે એટલે હગા હો હગા હો કરી છે.
હટ હોક જોઈ રહી માય કોંગલા
વાત કરી વાત પાકું સમજી.
હારા મોયડા
અહીંયા ભલા બી બધી વસ્તી જોઈ રહી છે યાર, તમે ઉડાવો છો યાર.
હોક જોઈ રહી, ખબર છે હું અધરો છું.
હું યાર હગું લઈને આવ્યો તમે ઉડાવો છો ભલા બીમારી એ થાકી અપનો કરવાનું મેં બોલ પૈસા ભાઈ
ધોકો બંધ સીધો થાય, ધોકો બંધ સીધો થાય.
હા બોલો.
તમે એવું થો સોડીના
હા
જે થોય
જેઠ
હો,
જેઠ હોય કે જેઠ હોય
પૂછો કે યાર હગું.
એટલે મારે તો લોબેન નું હગું હતું
તો હું કાં આયા છો?
યાર, કેવા આવ્યો તો તમને.
લોબેનું એટલે દિલ્હીનું?
ના ના, દિલ્હી નું ને, એટલે લોબા ગાળે હગું હતું.
અરે બસ હું થયું હગુ બાપો છે
હા
એ તો થઈ ગયું બીજો.
થઈ ગયું ફાઇન.
એ તો હું તો ખાલી તમને કહેવા આવ્યો તો, તખોભાઈ એમ કહેતા હતા કે મને
બેઠ
ઓ
દાટિયા
બાબા મિલાઈ ગયો કમ્પ્લીટ થઈ ગયું બાબા, ભાઈ હગું થઈ ગયું.
બેસ બેસ
બેજો પાટા
કરમના ફૂટેલા બેજા
બાબા, બહુ થયું નહીં બેવું હતો.
એક બીજો બેસ બેસ
પેણાવો કહું છું, પેણાવો. કંટાળો છું હું તો.
મેલે માઈક, મેલે માઈક, બોલતો જ નહીં. સોડિયા ભાઈ તારો હાલ અમર શિયા ગોમનો છે તું?
હા, હું તો વાયનો છું યાર, તમારા ગામનો છું.
શિયા ગોમનો છે? અરે કોઈનો કોઈનો હોય, મારો છોકરા હકુ ના છે એટલે માર પર હોય તું.
પણ યાર હું શું કરું યાર, પેલા કેવું પડે કે વેલા
માઈક બેલ દેજે તું તો જોનથી માઈ નાખે તને. પછી આ પાર્ટી કે છે
એ હું એમ કહું છું કે એને કોઈ લેવડ દેવડ કરી હતી તમે?
2000 રૂપિયા આલ્યા છે યાર.
હા, 2000 રૂપિયા આલેલા તખા?
હા, એ જે વાત કરી
2000 રૂપિયા આલ્યા? 2000 રૂપિયા આલ્યા?
એટલે
પેલો છોકરો મહિના છે. ઓમાય ઉપર આય, ઉપર આય.
પછી આવું પેલા ભીયા પછી આવું
2000 રૂપિયા આલ્યા?
પછી આવું
હલો હલો હલો, લે લે 1000 રૂપિયા. બસ બસ બસ.
2000 રૂપિયા છે.
આ બાજુ આય,
બસ બસ એટલે કે જો પડ્યો છે પૈસા લેતા
આ બાજુ આય. હજી મારે બાકી 1000 રૂપિયા લેવાના.
બરાબર. તાણ હું બોલતા નહીં એટલે 2000 લઈ બેસી ગયા. પણ માથામાં ખાને જુઓ પડી છે. હા, પૈસા જુઓ પડી છે. ટોલ કરીએ પાડાવર એટલે વાગા પછી ગીત ઉપર ડાન્સ કરી લઈએ. હો હા, ગીત ઉપર ડાન્સ કરી લઈએ. અને હબરો ગીત ઉપર છેલ્લો ડાન્સ તો કરીએ કરીએ વિષ્ણુજી ડાયાજી, પરંતુ મારી માની શકો હર હર તો કર્યું વગાડો ભાઈ, વગાડશો VAGHUBHA VLOG મારો સર્ચ હર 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 તો કર્યું ઠોકો. અને ખરેખર બેહજો. હા, ડાન્સ કરવાનો છે, હું નહીં કરું, મને શ્વાસ સરસ છે એટલે હું ડાન્સ નહીં કરું. તખોબા પછી ડોમો ડાન્સ કરી. હા હા બધો.
DJ Haresh Thakor. Thakor. DJ Haresh Thakor. Mix Lala DJ Padardi.
હાલો.
ખૂબ સરસ મિત્રો, ખરેખર આપણી વચ્ચે આપણી માંગણીને માન આપી અને આપણે વાઘુભાઈ એન્ડ કંપની COMEDY ખરેખર આપણા વચ્ચે આવી અને ખરેખર બિલકુલ મોજ લાવી દીધી. જબરજસ્ત. ખરેખર અમારું માન રાખી અને વાઘુભાઈ એન્ડ કંપની અમારા આ અવસરમાં ખરેખર તમે આવી અને અમારો આ અવસર, આ પ્રથમ દિવસ ખરેખર યાદગાર બનાવી દીધો, એ બદલ અમે તમને ચિત્રોડીપુરા ગામ વતીથી બિલકુલ તમને અંતરથી આશીર્વાદ આપીએ છીએ અને.